બોલો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી, કેમ છો મિત્રો? તો આજે આપણે સવારે વહેલા ઉઠીને થઈ ગયા છે તૈયાર અને આજે મંદિરની આપણે કરવાની છે સાફ સફાઈ. અને આ બે જુઓ, ગેમ રમવાનું ચાલુ છે. કોઈ કોમ ધંધો નહીં, નવરા છીએ આપણે. નહીં ધોઈને થઈ જાય તૈયાર. નવા મંદિરની સાફ સફાઈ કરી, દીવા અગરબત્તી કરીને પછી મળીએ. યુટ્યુબમાં પેલો બ્લોગ છે, ભૂલચૂક થઈ જાય માફ કરી દેજો અને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ચાલુ, હું મંદિરની સાફ સફાઈ ચાલુ કરું છું. સાફ સફાઈ કરતાં વાર થાય છે એટલે આપણે મંદિર સાફ સફાઈ પછી જ મળી છે માતાજી. તો ફાઇનલી મંદિરને જો સાફ સફાઈ થઈ છે, દીવા અગરબત્તી કરી નાખ્યું. જેવી સાફ સફાઈ કરી છે મંદિરની, કમેન્ટ કરજો. જય માતાજી. હવે મારી માએ બનાવ્યા છે આપણા માટે શેકેલા ચણા, તો જઈએ ચણા ખાવા. આપણે ચણા ચણા ખાઈ પછી આપણે એટલે નીકળીએ. અને આ છે મારા મા, અમને બનાવે છે મારા માટે ચણા શેકેલા. આ જુઓ, હા, પહેલો વિડીયો છે એટલે મારા ખિસ્સામાં તો લેવા જ પડે. અને આ છે મારો મસ્તીકો ભત્રીજો, આખો ફોન લેવા મારા પાછળ પાછળ પડવા જો અંતાય. અને આની એક બેન પણ છે, જોવો એ તો છે ભણેશ્વરી, લેસન કરવા બેઠી છે. અને આ મસ્તીખોર ફોન લેવા માટે પાછળ પાછળ પડે છે. આજ તો આપણે જાડિયાનો મોબાઈલ લઈ લીધો, ફરતો નતો, જોજો કરતો હતો એટલે હવે એને હાલવાનું નહીં, કેમ કે એને બધા ભણવાનું. તો સવાર સવાર મંદિર સાફ કરવામાં આપણે ચા પીતો નહીં, આપણે લાગી છે ભૂખ એટલે આપણે બનાવવાની છે મેગી. અને જાડિયાને જવાનું છે નિહાળ, એટલે એને બનાવે એ ત્યાં ખાવાની લે ચીલે બનાવો તો ઘરે કોઈ ફોન મેં કોઈ મને લઈ દો. તો આપણે જઈએ મેગી લેવા. મેગી લેવા આપણે તો સીધો જવાનું નથી, કારણ કે આપણે તો ઘરની જ દુકાન. આપણે બતાવજો તમને અમારી દુકાન. આ રહી આપણી દુકાન, આ રહી મેગી. અમે ત્રણ જણા છીએ તો બનાવી ત્રણ મેગી. તો અમે બનાવવાની છે આપણે મેગી. મેગી બને પછી વિડીયો નાખો છે. મેગી બની કમેન્ટમાં લખી. જય માતાજી. મેગી બનાવવા માટે પહેલાં થોડું પાણી જેટલી મેગી પ્રમાણે ઊંધું કરી દેવાનું, પણ ગાડી નકર બે મસાલો તમે જે શીખવું રાખવું હોય તો મરચું મીઠું થોડું માપનું માપનું નાખી દેવાનું. મેગી બનાવીને આપણે કરીએ તૈયાર. તો પાણી થઈ ગયું ગરમ. આ મેગીનો મસાલો આપણે મરચું મીઠું નાખીને કરી નાખ્યો તૈયાર. હવે પાણી નાખવાની છે મેગી. તો મેગી બની તૈયાર નહીં થઈને આપણે મારી જે મિત્ર વધી જાડે કીધું પડદા વાંખવાનું. સચિન, પડદા વાંખી દે ફટાફટ. તો સચિને ઓકમ પડદા વાંખી દીધા અને ઓકમ 2 મિનિટ વાય મેગી 10 મિનિટમાં બની તૈયાર થઈ ગઈ. અને જુઓ મેગી જેવી બની, કમેન્ટ કરજો. જય માતાજી. આપણે આપણા ભાગની મેગી લીધી અને જો આ તેજલભાઈ મેગી ખાવા આવી અને આ મેનજી અમારા કોમેડી સ્ટાર. તો વરસાદ તો જોઈએ ચાલુ જ છે બે દાડાથી અને મેતાની વધારે મારવી પડશે. છેલ્લા દાડા રિક્ષા બનાવવા ખૂબ દાડાથી રિક્ષા ગયા છે. આ સીટો જો વોટરપ્રૂફ બનાવી દીધી છે પહેલેથી એટલે. અને આપણે હવે લઈએ મેતાની વર્દી લઈને હવે પહોંચી મેતા. આ જો આ છે અમારી નિહાળ. સોળ સોળ અમારી હતી, હવે આ છે અમારી ભત્રીજીની નિહાળ. મારા ડેલોનો વરસાદ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા મેતા. મેતાની આવું ઓકળે ખોલ્યો દવાખાનામ અને વરસાદ હોય ચાલુ છે. અને મેતા લાગે બનાસકાંઠો અને અમારે ડેલો લાગે પાટણ. આ મેતા અમારે ડેલો દેખા ખાલી 5 કિલોમીટર, વધારે છેટું નહીં બનાસકાંઠામાં, અમારા પાટણમાં અંતર. જય માતાજી. મેતાજીને આપણે આવી ગયા પાછા અને હવે મજા આજ આલી વરસાદની રજા. તો ગામમાં કોઈ માહોલ લાગતો નહીં, તો પાછા આપણે જતા રહીએ ઘેર ઊંઘવા. બધા આવતા આવશું, નકર કોઈ નહીં. જય માતાજી. ઘરે આવી ગયા છે, જમવાનું કરી લઈએ અને પછી શું જોઈએ, વધારે જાઓ, નકર કોઈ નહીં. કોઈથી ખતમ. જય માતાજી.